ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન. ધરતી આબા જનજાતિય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત દેવગઢ બારીયા તાલુકાના દેવીરામપુરા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે યોજાયો કાર્યક્રમ. ધરતી આબા જનજાતિય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત દેવગઢ બારીયા તાલુકાના દેવીરામપુરા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમ ક્લસ્ટરમાં સમાવિષ્ટ પાંચ ગામોના પંદરસો તેર જેટલા લાભાર્થીઓએ વિવિધ યોજનાઓ જેવી કે આરોગ્ય વિભાગ, જનસેવા કેન્દ્ર, આઈસીડીએસ વિભાગ, ખેતીવાડી વિભાગ, આધાર કાર્ડ, પશુપાલન વિભાગ, એમજીવીસીએલ વિભાગ, આવક પ્રમાણપત્ર, જન્મ મરણના પ્રમાણપત્ર, બીપીએલ દાખલા, આકારણી, રહેઠાણ અંગેના દાખલા, ઓળખપત્ર અંગેના દાખલા, પુનઃ લગ્ન હોય તો નોંધણીના દાખલા સહિતના વિભાગોમાંથી વિવિધ યોજનાઓનો લાભાર્થીએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, ગ્રામજનો તથા વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ હાજર રહ્યા હતા. Bureau report, Chandubhai Mohaniya.